ફિલ્મ અને સિરિયલમાં તમે નાગ નાગિનની કહાની તો જોઈ હશે, પરંતુ વાસ્તવિક દ્રશ્યો તમે નહીં જોયા હોય. વાત છે મધ્યપ્રદેશની, જ્યાં શિવપુરી જિલ્લાના જલાલપુર મરેના ગામમાં રોડ ક્રોસ કરતી વેળાએ કોઈ અજાણ્યા વાહન નીચે આવી જતા નાગ મોતને ભેટે છે. ત્યારે થોડીવાર પછી નાગિન પોતાના નાગને ગોતતા ગોતતા ઘટના સ્થળે આવી પહોંચે છે. જ્યાં નાગની આ હાલત જોઈ નાગિન પોતાનો મિજાજ બદલે છે અને ફેણ ચડાવી આક્રમક સ્વરૂપ ધારણ કરી ફંફાડા મારવા લાગે છે. ઘડી બે ઘડી નહીં, કલાકો સુધી નાગિન પોતાના નાગ પાસે આ રીતે આક્રમક મિજાજમાં બેસી રહે છે અને ફંફાડા મારી માથું પટકી પટકી નાગિન પણ પોતાના પ્રાણનો ત્યાગ કરે છે. જોકે આ દ્રશ્ય જોઈ સૌ કોઈની આંખોમાં આંસુ આવી ગયા હતા. નાગ નાગિનના મૃત્યુ બાદ ગામ લોકો હિન્દુ વિધિ અનુસાર બંનેના અગ્નિ સંસ્કાર કરે છે અને નાગ નાગિનના અમર પ્રેમની નિશાની સ્વરૂપે અહીં ચબૂતરો બનાવવાનું પણ નક્કી કર્યું છે. જોકે આવા દ્રશ્યો માત્ર ફિલ્મ અને સિરિયલમાં જ જોવા મળતા હોય છે, પરંતુ જલાલપુર મરેના ગામના લોકોએ આ દ્રશ્યને પોતાની નજરે નિહાળ્યું હતું.